વડિયા તાલુકાની ગ્રામ પંચાયતની ચૂંટણીમાં બે ગ્રામ પંચાયતોમાં થયો કસોકસીનો જંગ, જેમાં રાંદલના દડવા ગ્રામ પંચાયતમાં બે ઉમેદવારોને મળ્યા સરખા મત. ઉમેદવાર ભીખુભાઈ સોલંકી અને જયદીપભાઈ મકવાણા બંનેને મળ્યા એકસો ઓગણત્રીસ મત, જ્યારે બાળક પાસે ચિઠ્ઠી નાખીને સભ્ય પદે ભીખુભાઈ સોલંકીની થઈ વરણી. તેવી જ રીતે વડીયાના ઈશ્વરીયા ગામે એંશી વર્ષના વયોવૃદ્ધ મહિલા બન્યા સરપંચ. મોતીબેન ડાયાભાઈ સોંદરવા ઈશ્વરિયા ગામના સરપંચ પદે ચૂંટાઈ આવ્યા. એંશી વર્ષના ગામના વિકાસમાં સહભાગી થવાની ખુશી વ્યક્ત કરતા મોતીબેન સોંદરવા.
હું બા, તમે સરપંચ તરીકે ચૂંટણી જીતા, કેવો હરખ?
સારો હરખ બાપા.
કામ કરશો ગામના?
ગામનું કામ કરશું જ ને.
સરસ સરસ. આ છે ગ્રામજનો બધા. અ, શું કહેશો દાદીમાં, શું કરશે કામ?
મા દાદીમાં ગામના વિકાસના કામ બધાય કરશે.
અગાઉ અગાઉ કરેલા છે?
અગાઉ તો હતા ને, એટલે નો કર્યા.
નહીં, ચૂંટણીમાં લડ્યા હોય તો એમ.
ના, નતા લડ્યા.
સરસ. ગ્રામજનોના સહયોગથી આ દાદીમાં કામ કરશે, બરોબર ને?
હા.
કેવા કામ અપે- અપેક્ષા છે તમારી?
ગામની અપેક્ષા જબર હતી એટલે તો ચૂંટાણા.
સરસ.
ગામની જ અપેક્ષા હતી એટલે જ ચૂંટાણા.
કહેશો કઈ? કઈ કહેશો?
હા, તમારી પેનલ અમારા જ ઊભા રાખેલા હતા. હું ત્યાં ઉપસરપંચ છું, સુરેશભાઈ વાળા, અને આ મોટીબેન છે, એમને અમે ઊભા રાખ્યા હતા અને એને જંગી બહુમતી અમે ચૂંટાયા, દોઢસો મતની લીડથી ચૂંટાણા છે.
સરસ સરસ. ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અ, ઈશ્વરિયા ગામે આ દાદીમાં સરપંચ તરીકે ચૂંટાણા, ખૂબ ખૂબ શુભેચ્છાઓ.